સમાચારમાં આગળ વાત કરીશું. ખેડાથી સમાચાર મળી રહ્યા છે. ખેડા જિલ્લામાં લંપટ શિક્ષકના ઘર પર બુલડોઝર ફરી વળ્યું છે. વિધર્મી શિક્ષકે બાળકી પર હેવાનિયતનો મામલો સામે આવ્યો હતો. ધોરણ ચારની બાળા પર હેવાનિયત મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. કઠલાલના શિક્ષકના ઘર પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે અને દાખલો બેસાડ્યો છે. ગેરકાયદેસર રીતે કરેલ દબાણ દૂર કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. કઠલાલના શિક્ષકના ઘર પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. ધોરણ ચારની બાળા પર હેવાનિયતના મામલે હવે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. વિધર્મી શિક્ષકે બાળકી પર હેવાનિયતનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, સમગ્ર મામલામાં ખેડા જિલ્લામાં લંપટ શિક્ષકના ઘર પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ધોરણ ચારની બાળા પર હેવાનિયત મામલે મોટી કાર્યવાહી કરી છે. કઠલાલના શિક્ષકના ઘર પર બુલડોઝર ફેરવાયું છે. તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. તંત્રએ કડક પગલાં લઈ દાખલો બેસાડ્યો છે. ગેરકાયદેસર રીતે કરેલ દબાણ દૂર કરવામાં આવ્યું છે. ત્યારે કઠલાલના શિક્ષકના ઘર પર બુલડોઝર ફેરવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં લંપટ શિક્ષકના ઘર પર બુલડોઝર ફરી વળ્યું છે. વિધર્મી શિક્ષકે બાળકી પર હેવાનિયતનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, આ સમગ્ર મામલામાં હવે કાર્યવાહી કરવામાં આવી છે. ધોરણ ચારની બાળા પર હેવાનિયત મામલે મોટી કાર્યવાહી થઈ છે. કઠલાલના શિક્ષકના ઘર પર બુલડોઝર ફેરવી, જો કે હાલ ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયું છે. તંત્ર દ્વારા કડકમાં કડક પગલાં લઈ અને દાખલો બેસાડવામાં આવ્યો છે. ગેરકાયદેસર રીતે કરેલ દબાણ દૂર કરવામાં આવ્યું છે. કઠલાલના શિક્ષકના ઘર પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ધોરણ ચારની બાળા પર હેવાનિયતનો જે મામલો સામે આવ્યો હતો, આ સમગ્ર મામલામાં તંત્ર દ્વારા પણ હવે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. વિધર્મી શિક્ષકે બાળકી પર હેવાનિયતનો મામલો સામે આવ્યો હતો.